નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના પાંડેસરા વિસ્તારમાં વાલીઓની બેદરકારી. પાંડેસરા પોલીસે 2023ના વર્ષમાં 126 બાળકો શોધી વાલીઓને સુપ્રત કર્યા. ગુમ, અપહરણ અને ભૂલા પડેલા બાળકો શોધી વાલીઓને સુપ્રત કરાયા. પાંડેસરા વિસ્તાર ઇન્ડસ્ટ્રી વિસ્તાર અહીં યુપી, બિહાર, ઝારખંડ સહિતના અનેક રાજ્યોના કામદારો કામ કરવા આવે છે. વાલીઓ કામ કરવા જાય છે અને બાળકો ઘરે હોય છે. આવા સમયે બાળકો ગુમ કે અપહરણ થવાની ઘટના સામે આવે છે. આવા કિસ્સામાં પોલીસની ખાસ ટીમ બાળકોની શોધખોળ કરે છે, જેમાં એક જ વર્ષમાં 126 બાળકો શોધી કાઢવામાં આવ્યા.
જી, પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સને 2023માં વિવિધ પ્રકારની નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની ફરિયાદો મળેલી છે, જેના ભાગ રૂપે ઝોન 4ની ટીમ, એચ ડિવિઝન તથા પાંડેસરા પોલીસના કુશળ અને પ્રખર મહેનતના ભાગરૂપે કુલે વર્ષના 126 બાળકો શોધી કાઢવામાં આવેલા છે. જ્યારે પણ બાળક ગુમ થવાની, અપહરણની કે કોઈ પણ રજૂઆત પોલીસ સ્ટેશને મળતી હોય છે, તો પોલીસ સ્ટેશનના હાજર કર્મચારીઓ પોતાની સંવેદના અને બનાવ, સ્થળ અને વ્યક્તિની ઉંમર તેમજ ગંભીરતા જોઈને સત્વરે રિસ્પોન્સ આપવાનું ચાલુ થઈ જતું હોય છે. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસે વર્ષ દરમિયાન 126 બાળકોની તાત્કાલિક 24 કલાકમાં શોધ કરેલી છે, જે ખરેખર પ્રશંસનીય અને માનવીય અભિગમ છે.